સુરતના વરિયાઓમાં બાળક ખુલ્લી ગટરમાં પડી મોતને ભેટિયાના મામલે પોલીસે જવાબદાર અધિકારી કે કર્મચારી સામે સપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાવ્યો જે પર અધિકારી કે કર્મચારી કસૂરવાર સાબિત થશે તેની સામે કાર્યવાહી થશે સુરત મનપાની ગંભીર બેદરકારીના કારણે ગટરના ખુલ્લા ઢાંકણમાંથી નીચે પડેલા બે વર્ષના માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો હતો વરસાદી ગટરમાં પડેલા બાળકનો મૃતદેહ પમ્પિંગ સ્ટેશનમાં મળ્યો હતો મૃતદેહ સમીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરબાર અધિકારીઓ સામે પગલા ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇન્કાર કર્યો હતો ત્યારબાદ અમરોલી પોલીસે દ્વારા પાલિકાના ગઢરમાં વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાજ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે તપાસમાં જે કસૂરબાર નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે હાલ બાળકના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે ત્યારબાદ પરિવારને બળકનો મૃતદેહ સોંપવામાં આવશે